માં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર.
The M P C decided to reduce, which is widely expected, uh, the policy repo rate under the liquidity adjustment facility by fifty basis points to five point five percent.
આરબીઆઈએ રેપો રેટમાં કર્યો અડધા ટકાનો ઘટાડો. આરબીઆઈએ છ ટકાથી ઘટાડીને સાડા પાંચ ટકા કર્યો રેપો રેટ. તો વલણ પણ અકોમોડેટિવ સ્ટેન્સથી બદલીને ન્યુટ્રલ કર્યું. સાથે જ સીઆરઆરમાં એક ટકાની કપાત આવી છે અને સાથે આરબીઆઈ ગવર્નરે કહ્યું કે સીઆરઆરમાં કપાતથી સિસ્ટમમાં આવશે અઢી લાખ કરોડ રૂપિયા. તો એફવાય ટ્વેન્ટી સિક્સ માટે મોંઘવારીનું અનુમાન પણ ઘટાડ્યું. નાની ગોલ્ડ લોન લેનારાઓને આરબીઆઈની મોટી ભેટ. અઢી લાખ સુધીની લોનની શરતો બની સરળ. આ વખતે પંચ્યાસી ટકા વેલ્યુ સુધીની મળી શકશે લોન. નાણાં મંત્રાલયે નાની ગોલ્ડ લોનની શરતો સરળ બનાવવાની કરી હતી હિમાયત. સમાચાર બાદ મનપ્પુરમ ફાઇનાન્સ, આઈઆઈએફએલ અને મુથુટ ત્રણથી ચાર ટકા ઉછળ્યા. તો આરબીઆઈ પોલિસી બાદ બજારમાં આવી શાનદાર તેજી. બેંક નિફ્ટી છપ્પન હજાર છસો છના નવા રેકોર્ડ સ્તર પર પહોંચ્યો, તો એચડીએફસી બેંક પણ રેકોર્ડ ઊંચાઈ પર. તો નિફ્ટીમાં પણ બસો ત્રીસ પોઈન્ટનો ઉછાળો. મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ શાનદાર તેજી. તો પોલિસીમાં ડબલ બોનસ મળ્યા બાદ રિયલ્ટી કાઉન્ટર્સમાં આવી શાનદાર મજબૂતી. નિફ્ટી રિયલ્ટી ઇન્ડેક્સ ત્રણ ટકા જેટલો ઉછળ્યો, તો એનબીએફસીઝ અને ઓટો શેર્સમાં આવી શાનદાર તેજી. ફાર્માને છોડીને તમામ સેક્ટર ઇન્ડેક્સમાં લાલ ખરીદારી. અને કેપિટલ માર્કેટવાળા કાઉન્ટર્સમાં તેજી યથાવત. બીએસઈ અને એમસીએક્સ રેકોર્ડ ઊંચાઈ પર પહોંચ્યા. આ તરફ સીડીએસએલમાં પણ એક ટકાની મજબૂતી. કાશ્મીરને પ્રધાનમંત્રી મોદીની ડબલ ભેટ. ચેનાબ અને અંજી બ્રિજનું કર્યું ઉદ્ઘાટન. કટરા શ્રીનગર વંદે ભારત ટ્રેનને પણ આપી લીલી ઝંડી. જમ્મુ અને કાશ્મીરને છેતાળીસ હજાર કરોડ રૂપિયાના પ્રોજેક્ટની ભેટ. અને ગુડ આફ્ટરનૂન. અને આજે માર્કેટ માટે એકદમ ગ્રીન ઝોનમાં માહોલ રહ્યો છે. આજે સારી એવી આપણે તેજી સાથે કામકાજ કરી રહ્યા છે. આરબીઆઈ પોલિસી ના લીધે અહીંયા આપણે નિફ્ટી બેંકમાં ઓલ ટાઈમ હાઈ પણ લેવલ્સ જતા જોયા છે. અત્યારના નજર કરો તો તમને બધા જ ઇન્ડાઇસીસમાં એકદમ પોઝિટિવ કારોબાર દેખાશે. સૌથી વધારે તેજી અત્યારના બેંક નિફ્ટીમાં આપણે જોઈ રહ્યા છીએ, છપ્પન હજાર પાંચસો સિત્તેરના લેવલ પર નિયરલી આઠસો પ્લસ પોઈન્ટની તેજી સાથેનો આજે કારોબાર છે, એટલે કે દોઢ ટકાની નજીકનો. ત્યારબાદ તમને નિફ્ટીમાં ચોવીસ હજાર નવસો એંશીના લેવલની આસપાસનો કારોબાર દેખાશે. અહીંયા પણ સવા બસો પ્લસ પોઈન્ટની તેજી સાથેનો કારોબાર, એટલે કે બાણું બેઝિસ પોઈન્ટની તેજી.
સેન્સેક્સમાં તમને ચોર્યાસી એક બેઝિસ પોઈન્ટનો એક પોઝિટિવ કારોબાર દેખાશે, છસો એંશી પોઈન્ટ સાથે બ્યાસી હજાર એકસો પચીસના લેવલ. અને મિડકેપ પર નજર કરો તો અહીંયા પણ એક ટકાની ઉપરનો તમને કારોબાર જોવા મળશે. સાડા છસો પોઈન્ટની નજીકની તેજી છે, અઠ્ઠાવન હજાર નવસો પચાસના લેવલની આસપાસ તમને બ્રોડ માર્કેટ્સમાં કામકાજ જોવા મળશે. માર્કેટ બ્રેથ આજે પોઝિટિવ રહ્યો છે અને એક હજાર પાંચસો એકોતેર કાઉન્ટરમાં ખરીદી, એક હજાર એકત્રીસ કાઉન્ટરમાં તમને વેચવાલી નજર આવશે. એટલે અહીંયા એક માર્કેટ બ્રેથ પર સે પણ આપણે એક પોઝિટિવનેસ જ જોઈ રહ્યા છે. સાથે આજે જે જોઈએ તો of course Nifty capital markets, realty અને banking indices you know lead કરી રહ્યા છે ઇન્ડાઇસ વાઇઝ અને અહીંયા સારી એવી ખરીદી અને નિફ્ટીને પણ ખાસો એવો સપોર્ટ આપી રહ્યા છે. પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. બુલવેવ રિસર્ચ ફર્મના અમિત પસ્તાગી આપણી સાથે જોડાઈ ગયા છે. અમિતભાઈ, ઘણું સ્વાગત છે. કઈ રીતના તમે જુઓ છો, આજે માર્કેટ એકદમ બ્લોસમ થઈ ગયું છે, કઈ રીતના આજે ક્લોઝિંગ આપણને જોવા મળી શકે છે? આપણને આ you know આ ટ્રેન્ડની ઘણી જરૂરિયાત હતી માર્કેટને. શું આ એક સસ્ટેનેબલ લેવલ્સ લાગે છે કે પછી આપણે પાછું કાલે ફોલ જોઈ શકીએ છીએ સોમવારે? સોરી.
ના, ડેફિનેટલી એકવાર જે પ્રમાણે આરબીઆઈની ન્યૂઝ છે આજે કે એક રેપો રેટમાં પણ ઘટાડો છે અને એક સીઆરઆર રેટમાં પણ એક ઘટાડો છે, જે એક પોઝિટિવ ન્યૂઝ છે માર્કેટ માટે. અને આજ આપણે એક મોમેન્ટમ ગયા અઠવાડિયે વાત કરી હતી કે નિફ્ટીમાં એક ચોવીસ પાંચસોનો સ્ટ્રોંગ સપોર્ટ છે અને જ્યાં સુધી નિફ્ટી ચોવીસ પાંચસોની ઉપર સસ્પેન્ડ રહેતો ત્યાં સુધી એક અપસાઇડની મોમેન્ટમ જોવા મળી શકે છે ચોવીસ નવસો, પચીસ એકસો, પચીસ ત્રણસો, અને એ જ આપણે મોમેન્ટમ અત્યારે જોવા મળી રહ્યો છે. તો નિફ્ટીમાં જોવામાં આવે તો આવનારા દિવસોમાં એક પચીસ એકસો ને પચીસ ત્રણસોના ટાર્ગેટ હજુ પણ હું એક પેન્ડિંગ જોઈ રહ્યો છું. તો એક ઉપરમાં આ લેવલ આવતા અઠવાડિયે પણ જોવા મળી શકે છે પચીસ એકસો, પચીસ ત્રણસો. અને જો આ લેવલ પર કોઈની પાસે બાઇંગ છે તો ડેફિનેટલી એક પ્રોફિટ બુકિંગ સલાહ રહેશે પચીસ ત્રણસોની આજુબાજુ, કારણ કે એક ડાયોગનલ પેટર્ન્સ કમ્પ્લીટ થશે એવું મારું માનવું છે એઝ પર ઇલિયોટ વેવ, અને એક પચીસ ત્રણસો સુધીના એક ઉછાળો હું નિફ્ટીમાં જોઈ રહ્યો છું. અને વાત કરીએ આપણે બેંક નિફ્ટીમાં, તો બેંક નિફ્ટીમાં પણ એક જે એક રાઇઝિંગ વેજ પેટર્નનું ફોર્મેશન છે એનું અપસાઇડનું બ્રેકઆઉટ જોવા મળ્યું છે અને એમાં પણ એક ઉપર છપ્પન આઠસો અને સત્તાવન પાંચસો લેવલ બેંક નિફ્ટીમાં પણ જોવા મળી શકે છે. તો જો કોઈની પાસે હોલ્ડિંગ છે તો આ લેવલની આજુબાજુ એક પ્રોફિટ બુકિંગ સલાહ રહેશે.
હમ ઓકે, તો અહીંયા એક પ્રોફિટ બુકિંગની તમને સલાહ મળી રહી છે, પણ એક પોઝિટિવ ટ્રેન્ડ પર હવે નિફ્ટીને નિફ્ટી બેંક ચાલે છે. એક ટ્રિગર પોઈન્ટ જે જોઈતું હતું એ આજે આરબીઆઈ પોલિસીએ આપી દીધું છે. આગળ જોઈએ અને આજે ઘણા બધા કાઉન્ટર્સ ટ્રેન્ડ કરી રહ્યા છે. પહેલાં એના પર નજર કરીએ, કારણ કે એક આજે એક સ્ટોક સ્પેસિફિક મુવમેન્ટ જોવા મળી રહી છે because of R B I policy અને ઓફકોર્સ ઇન્ડાઇસ સ્પેસિફિક પણ આપણે નજર જોઈ રહ્યા છે. અને જો નજર કરું તો આજે બેન્કિંગ કાઉન્ટર્સ અને આજે આપણે એક એચડીએફસી બેંક પર નજર કરીએ, અહીંયા એક ફિફ્ટી ટુ વીક્સ હાઈ બનતા જોઈ રહ્યા છે, જ્યારે નિફ્ટી બેન્કે પણ એક you know આજે ઓલ ટાઈમ હાઈ બનાવ્યા છે. કેવું લાગે કાઉન્ટર?
એચડીએફસી બેંકમાં આપણે જોઈએ તો એક ફ્લેટ કરેક્શન પેટર્ન ઓલમોસ્ટ અહીંયા ફોર્મેશન હતું, ત્યારબાદ એક અહીંયા બ્રેકઆઉટ જોવા મળ્યું છે અને જે એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ હું જોઈ રહ્યો હતો ઓગણીસો સાહીઠનું, એનું પણ આજે એક વોલ્યુમ સાથે બ્રેકઆઉટ છે. તો જો આજે ક્લોઝિંગ બેસિસ ઉપર ઓગણીસો સાહીઠની ઉપર ક્લોઝિંગ આવે છે એચડીએફસી બેંકમાં, તો ઉપરમાં બે હજાર પચાસ સુધીના લેવલ આ બેંક આ સ્ટોકમાં જોવા મળી શકે છે. તો જો કોઈની પાસે હોલ્ડિંગ છે તો ડેફિનેટલી હોલ્ડ કરવું જોઈએ બે હજાર પચાસના ટાર્ગેટમાં.
બે હજાર પચાસના ટાર્ગેટ માટે યસ, એચડીએફસી બેંક તમે ખરીદી કરી શકો છો. પવન પટેલનો સવાલ આવે છે, હિન્દુસ્તાન ઝિંક અત્યારની પ્રાઇસમાં શોર્ટ ટર્મ માટે ખરીદી કરવી હોય તો કયા ટાર્ગેટ્સ માટે ખરીદી કરી શકાય?
હિન્દુસ્તાન ઝિંકમાં જોવામાં આવે તો નવી ખરીદી કરવી હોય તો હાલમાં મારા મારા પ્રમાણે એક તમારે ટાર્ગેટ જોવા હોય તો એક ઉપરમાં પાંચસો ચાલીસ અને પાંચસો નેવુંના ટાર્ગેટ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. તો દરેક ઘટાડે એક બાઇંગની સલાહ રહેશે. એક રાઉન્ડ બોટમ પેટર્નનું ફોર્મેશન જોઈ રહ્યો છું, તો આ એક જે ફોર્મેશન છે તે એક જ્યારે પણ કમ્પ્લીટ થાય છે ત્યારે એક પ્રીવિયસ હાઈ સુધી સુધી એક્સટેન્ડ થતા હોય છે, પરંતુ જે ફોલ છે તે એક લોંગ ટર્મનો જોઈ રહ્યો છું. એક શોર્ટ ટર્મ માટે તમે ટાર્ગેટ જણાવવા માંગીશ પાછા, તો શોર્ટ ટર્મ માટે તમે પાંચસો ચાલીસ અને પાંચસો નેવું માટે આ સ્ટોક દરેક ઘટાડે બાય કરી શકો.
હમ ઓકે, તો દરેક ઘટાડે તમે અહીંયા બાય કરી શકો છો. પાંચસો ચાળીસથી પાંચસો નેવુંના આપણે અહીંયા ટાર્ગેટ્સ જોઈ રહ્યા છે, તો બાય ડિપની રણનીતિથી અહીંયા આપણે કામકાજ કરી શકીએ છીએ. આજે ઓફકોર્સ બીએફએસઆઈ કાઉન્ટર્સમાં આપણે સારી તેજી જોઈ રહ્યા છીએ, પણ એમાં જો જોઈએ તો Capital માર્કેટ્સના કાઉન્ટર્સ પણ સારું એવું કોન્ટ્રીબ્યુટ કરી રહ્યા છે અને એના પર જ સવાલ છે દીપક સોનીનો, બીએસઈ લિમિટેડ જો ખરીદી કરવી હોય તો કયા પ્રાઇસ પર બાય કરી શકાય?
મારા બરાબર પ્રમાણે બીએસઈ હાલમાં ઓલ ટાઈમ હાઈ પાસે ચાલી રહ્યા છે, તો તમારે જો બાઇંગ કરવું હોય તો એક હેલ્ધી ફોલની વેટ કરવી જોઈએ. તો આ લેવલ તો નવી એન્ટ્રી કરવી યોગ્ય નથી, કારણ કે જ્યારે પણ આટલી મોટી તેજી જોઈએ ત્યારબાદ પ્રાઇસ એક ટાઈમ કરેક્શનમાં એન્ટર થતી હોય છે, જે એક સાઇડવેઝ ટુ ડાઉન સાઈડનું મોમેન્ટમ હોય છે. અને જે પ્રમાણે બીએસઈમાં જે આપણે એની અત્યારે રેલી રેલી જોઈએ છે તો એક આ જ મોમેન્ટમ આવનારા દિવસમાં સ્ટાર્ટ થઈ શકે છે. તો નવી એન્ટ્રી માટે તમારે વેટ એન્ડ વોચની સલાહ રહેશે અને પ્રોપર એક ડિક્લાઇન મળે અને બ્રેકઆઉટ મળે ત્યારબાદ નવી એન્ટ્રી કરી શકાય છે. તો ઓલમોસ્ટ તમને એક લેવલ જણાવવા માંગીશ કે બે હજારની આજુબાજુ પ્રાઇસ આવે ત્યારે તમે નવી એન્ટ્રી એમાં કરી શકો છો. તો એક તમારે વેટ કરવી જોઈએ આ સ્ટોકમાં એક હેલ્ધી ફોલની અને ત્યારબાદ નવી એન્ટ્રી કરી શકો છો.
હમ તો ખાસું એવું એક હજારેક પોઈન્ટની આપણે નીચે જવાની એક રાહ જોવી પડશે બીએસઈ લિમિટેડ પર, કારણ કે એક ઓલ ટાઈમ હાઈ પર આ કાઉન્ટર ચાલી રહ્યો છે. પણ આ સ્પેસમાંથી બીજો કાંઈ બીજા કોઈ Capital માર્કેટ્સના કાઉન્ટર્સમાં એન્ટ્રી લેવાની અહીંયા જગ્યા છે?
બીજા એક સ્ટોકમાં વાત કરું તો એક એન્જલ વનમાં તમે એન્ટ્રી કરી શકો છો. એન્જલ વનમાં દરેક ઘટે એક નવી એન્ટ્રી કરી શકાય છે. તમને લેવલ એમાં જણાવવા માંગીશ.
એન્જલ વનમાં જોવામાં આવે તો એમાં પણ એક રાઉન્ડ બોટમ પેટર્નનું એક ફોર્મેશન છે અને એક એક અહીંયા ફોર્થ વેવ, અહીંયા હું થર્ડ વેવ અહીંયા જોયો છે, ફોર્થ વેવ માટે ડિક્લાઇન પોસિબલ છે ઓલમોસ્ટ બે હજાર નવસો સુધી. તો જો બે હજાર આઠસો પચાસ નવસો પચાસ પ્રાઇસ આવે તો એન્જલ વનમાં તમે રી એન્ટ્રી કરી શકો છો અને ઉપરમાં પાંત્રીસોમાં ટાર્ગેટ જોવા મળી શકે છે. તો હાલમાં તો નહીં, પરંતુ એક ડિક્લાઇનની એમાં પણ વેટ કરવી જોઈએ અને જો બે હજાર આઠસો નવ આઠસો પચાસ નવસો લેવલ જોવા મળશે તો તમે એમાં નવી એન્ટ્રી કરી શકો છો ત્રણ હજાર પાંચસોના ટાર્ગેટ માટે.
ઓકે, તો એન્જલ વન બીજો એક ઓલ્ટરનેટિવ મળી રહ્યો છે. બે હજાર આઠસો પચાસથી બે હજાર નવસોની વચ્ચે મળે ત્યારે તમે અહીંયા ખરીદી ઇનિશિએટ કરી શકો છો ત્રણ હજાર પાંચસોના લેવલ્સ માટે. અને બીએસઈમાં ઓફકોર્સ તમારે થોડું વેઇટ કરવું પડશે, પણ પછી તમને એમ નહીં લાગવું જોઈએ કે ફોમો થાય ને કે આપણે કોઈ પણ Capital માર્કેટ્સમાં કામ નથી કર્યું, કાઉન્ટરમાં કામ નથી કર્યું, એટલે તમને આ બીજું મેં ઓલ્ટરનેટિવ આપ્યું છે. નેક્સ્ટ સવાલ પર જઈએ અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એના પર જો નજર કરીએ એ અદાની એન્ટરપ્રાઇઝના કાઉન્ટર પર છે, પણ એ પહેલાં મારે બ્રેક લઈ લેવાનો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો મારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ જે મેં બ્રેક પર જતાં પહેલાં કહ્યું હતું કે અદાની એન્ટરપ્રાઇઝ પર એક કાઉન્ટર સવાલ આવ્યો છે અને એ સવાલ જે છે એ દીપક સોનીનો જ છે. ખરીદી કરવી હોય તો કરાય અત્યારના?
અદાણી એન્ટરપ્રાઇઝમાં જોવામાં આવે તો એક flat correction, sorry, zigzag correction pattern almost હું કમ્પ્લીટ જોઈ રહ્યો છું અને ત્યારબાદ અહીંયા એક ટ્રેન્ડ લાઇનનું પણ બ્રેકઆઉટ જોવા મળ્યું છે. અને એઝ પર વેવ જ્યારે પણ એક કરેક્શનની પેટર્ન કમ્પ્લીટ થાય ત્યારબાદ એક નવી ઇમ્પલ્સ વેવ સ્ટાર્ટ થતી હોય છે, તો ડેફિનેટલી તમે અત્યારે અદાણી એન્ટરપ્રાઇઝ બાય કરી શકો છો. અને એક વાર છવ્વીસોનું બ્રેકઆઉટ થશે તો ઉપરમાં ત્રણ હજાર પચાસ, તેત્રીસો પચાસ અને ત્રણ હજાર સાતસો સુધીના લેવલ અદાણીમાં જોવા મળી શકે છે. તો દરેક ઘટાડે એન્ટ્રી કરી શકાય છે આ સ્ટોકમાં અને સારું એવી અપસાઇડ મોમેન્ટમ સ્ટાર્ટ થશે આવનાર દિવસોમાં એવું મારું માનવું છે. તો અદાણી એન્ટરપ્રાઇઝમાં પાછા લેવલ જણાવવા માંગીશ, ત્રણ હજાર પચાસ, તેત્રીસો પચાસ અને ત્રણ હજાર સાતસો લેવલ માટે બાઇંગ કરી શકાય છે.
ઓકે, તો ત્રણ લેવલ માટે તમે અહીંયા ખરીદી કરી શકો છો. ત્રણ હજાર પચાસ ફર્સ્ટ લેવલ્સ, ત્રણ હજાર ત્રણસો પચાસના સેકન્ડ લેવલ્સ અને ત્રણ હજાર સાતસોના આપણે નેક્સ્ટ લેવલ જોઈએ છે. એટલે અહીંયા અઢીસો ત્રણસો રૂપિયાના ઉછાળા સાથે તમને લેવલ્સ મળતા દેખાઈ રહ્યા છે. નેક્સ્ટ સવાલ માટે સુરેશ સંગતાણી અમરેલીથી આપણી સાથે જોડાઈ ગયા છે. એમના સવાલ સાથે. જી સર, સવાલ પૂછ્યો આપનો.
હા, મારે ટીવીએસ મોટર છે મારી પાસે સત્યાવીસો ને ચુમ્મોતેરના, એટલે એમાં મારે રહેવું કે ન રહેવું એ પૂછવાનું છે. અને બીજું આયોનેક્સ વિન્ડ છે એકસો પંચ્યાસીના ભાવના, જે લોસમાંથી અત્યારે લેવલ પર આવી ગયો છે, તો હવે એમાં લોંગ ટર્મ રહી શકું લોંગ ટર્મ રહી શકું એમ છું?
બંને કાઉન્ટરમાં લોંગ ટર્મ રેશિયો?
હા, છ મહિનાનો વ્યૂ છે.
છ મહિનાનો તો શોર્ટ ટર્મ વ્યૂ થઈ ગયો, પણ હું તમને જરૂરથી જણાવીશ. અમિતજી, ટીવીએસ બે હજાર સાતસો ચાળીસ રૂપિયાની ખરીદી, આઇનોક્સ વિન્ડ એકસો પંચ્યાસી રૂપિયાની ખરીદી, બંનેમાં છ મહિનાના ટાર્ગેટ્સ કેવા દેખાય તમને?
ટીવીએસ મોટરમાં જોઈએ તો આપણે એક ટ્રેન્ડ લાઇનનું બ્રેકઆઉટ છે અને પ્રાઇસ જોઈએ તો એક બંને ડેલી, વીકલી બધા ટાઈમમાં મૂવિંગ એવરેજ પર ઉપર ટ્રેડ કરે તો એક અપ ટ્રેન્ડ હું જોઈ રહ્યો છું અને આ અપ ટ્રેન્ડ તમારો ત્રણ ત્રણ હજાર એકસો પચાસ સુધી એક્સટેન્ડ થઈ શકે છે. તો ડેફિનેટલી જો તમારો છ મહિનાનો વ્યૂ છે તો હોલ્ડ કરી ચાલવું જોઈએ. અને આવનારા દિવસોમાં ઓટો સેક્ટરમાં એક હું એક નવી તેજી જોઈ રહ્યો છું, તો બીજા ઓટો સેક્ટરમાં પણ તમે નવી એન્ટ્રી કરી શકો છો મારા માનવા પ્રમાણે. તો એક ઓટો સેક્ટરમાં જે પ્રમાણે આખી એક નવી એક અપસાઇડ મોમેન્ટમ સ્ટાર્ટ થશે તો આ સ્ટોકમાં પણ એક પોઝિટિવ મોમેન્ટમ જોવા મળી શકે છે. તો ત્રણ હજાર એકસો પચાસ અને ચોત્રીસોના ટાર્ગેટ માટે આ સ્ટોક હોલ્ડ કરી શકાય છે.
ઓકે, તો ત્રણ હજાર એકસો પચાસથી ચોત્રીસો બે ટાર્ગેટ માટે તમે ટીવીએસ મોટર્સ હોલ્ડ કરી શકો છો. આઇનોક્સ વિન્ડ?
આઇનોક્સ વિન્ડમાં એક રાઉન્ડ બોટમ પેટર્નનું ફોર્મેશન જોઈ રહ્યો છું અને જ્યાં સુધી પ્રાઇસ એકસો ને એસી સાહીઠની ઉપર સસ્ટેન છે તો ઉપરમાં બસો દસ, બસો ત્રીસ અને બસો સાઠના લેવલ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. તો ડેફિનેટલી તમે આ સ્ટોક પણ હોલ્ડ કરી શકો છો. ડેલી અને વીકલી બંને ટાઈમ ફ્રેમમાં પ્રાઇસ હાલમાં અપ ટ્રેન્ડમાં ચાલી રહી છે અને મૂવિંગ એવરેજ પણ હાલમાં ઉપર છે, તો તમે આમાં હોલ્ડ કરી શકો છો બસો દસ, બસો ત્રીસ અને બસો સાઠના ટાર્ગેટમાં.
ઓકે, બસો દસ, બસો ત્રીસ અને બસો સાહીઠના ટાર્ગેટ માટે તમે અહીંયા ઊભા રહી શકો છો. જ્યાં સુધી એકસો એંશીના લેવલ્સ તોડતું નથી ત્યાં સુધી આ કાઉન્ટર અપ ટ્રેન્ડમાં જ છે. એકસો પંચ્યાસી રૂપિયાની તમારી ખરીદી છે, એટલે યસ, જેમ તમે કહ્યું કે ઓલમોસ્ટ સેમ લેવલ પર આવી રહ્યો છે, પણ તમે હજી પણ અહીંયા હોલ્ડ કરજો. પવન પટેલનો નેક્સ્ટ સવાલ આવ્યો છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં એમની એમની પાસે કાઉન્ટર છે આઠસો પાંચ રૂપિયાના. અહીંયા શોર્ટ ટર્મ ટાર્ગેટ્સ આપણે શું જોઈ રહ્યા છે?
જે પ્રમાણે એક આજે આપણે બેંક સેક્ટરમાં એક ન્યૂઝ જોઈ છે તો ડેફિનેટલી આ સ્ટોકને પણ એક બેનિફિટ છે અને મોટે ભાગે એક પીએસયુ બેંક્સમાં એક સારી તેજી જોવા મળી છે આજે, તો આ સ્ટોકમાં પણ એક તેજી એક જોઈ રહ્યો છું અને એકવાર આઠસો ને પચીસના જો બ્રેકઆઉટ થશે તો ઉપરમાં આઠસો પાસઠ, નવસો પંદર અને નવસો એસી સુધીના સ્ટોક લેવલ આ સ્ટોકમાં જોવા મળી શકે. તો ડેફિનેટલી તમે હોલ્ડ કરીને ચાલવું જોઈએ. પ્રાઇસ હાલમાં એક કરેક્શનની પેટર્ન કમ્પ્લીટ થયા બાદ એક અપટ્રેન્ડમાં ચાલી રહી છે અને એક આઠસો પચીસનો બ્રેકઆઉટ થશે તો એક સારી એવી અપસાઇડ મોમેન્ટમ હું જોઈ રહ્યો છું. તો આઠસો પચીસના બ્રેકઆઉટની ઉપર જશે તો એક તમને લેવલ પાછો જણાવીશ કે આઠસો પાસઠ, નવસો, નવસો પંદર, નવસો નવસો ને સિત્તેર એસીના તમને ટાર્ગેટમાં જોવા મળી શકે.
કે તો એસબીઆઈ પ્લીઝ હોલ્ડ ઓન. આઠસો પચીસના લેવલ ક્રોસ કરે છે તો તમને આઠસો પાસઠ, નવસો, નવસો પંદર, નવસો સિત્તેરથી નવસો એંશીના ફાઇનલ ટાર્ગેટ જોવા મળી શકે છે. યુનિયન બેંક ઓફ ઇન્ડિયા એકસો તેતાળીસ રૂપિયાની એમની ખરીદી છે. અહીંયા કયા કયા લેવલ્સ તમને નજર આવે છે?
યુનિયન બેંકમાં જોવામાં આવે તો એક પ્રાઇસ હાલમાં એક થર્ડ વેવ જોઈ રહ્યો છું, જે એક ઇલિયોટ પ્રમાણે એક સૌથી એક મેજર બુલિશ વેવ હોય છે. તો એકવાર આમાં પણ જો એકસો સત્તાવનના જો બ્રેકઆઉટ થશે તો ઉપરમાં એકસો સિત્તેર અને એકસો નેવું સુધીના ટાર્ગેટ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. તો ડેફિનેટલી હોલ્ડ કરીને ચાલવું જોઈએ. પ્રાઇસમાં એક સ્ટ્રોંગ બ્રેકઆઉટ બાદ પ્રાઇસ એક સ્ટ્રોંગ વોલ્યુમ છે ઉપર છે અને ફોલોઅપ કેન્ડલ્સ પણ અહીંયા મળી રહી છે, તો એક અપ ટ્રેન્ડ જોઈ રહ્યો છું. તો એકવાર એકસો સત્તાવન બ્રેકઆઉટ થશે તો ઉપરમાં એકસો સિત્તેર અને એકસો નેવું ટાર્ગેટ આ સ્ટોકમાં જોવા મળી શકે.
ઓકે, તો એકસો સત્તાવનના લેવલ્સ ક્રોસ કરે છે તો એકસો સિત્તેરથી એકસો નેવું બે તમને ટાર્ગેટ જોવા મળી શકે છે. તો યુનિયન બેંક ઓફ ઇન્ડિયા પણ તમે હોલ્ડ કરી શકો છો. અત્યારના મારે પણ એક હોલ્ડ કરવાનું છે, એટલે કે મારે બ્રેક લેવાનું છે, તો બ્રેક લઈને પાછા ફરીશું અને દર્શકોના સવાલો આપણે લેતા લઈશું. અમારી સાથે તમે જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે. અમિત પટેલનો, સોરી, અપૂર્વ પટેલનો સવાલ આવ્યો છે. ટીબીઓ ટેક એક હજાર ત્રણસો પચાસના કાઉન્ટર્સ એમણે લીધા છે. અમિતભાઈ, વીકલી ટાર્ગેટ કેટલા છે તમે જોઈ રહ્યા છો, નેક્સ્ટ વીકના વીકેન્ડ સુધીના ટાર્ગેટ?
ટીબીઓ ટેકમાં અગર જોઈએ તો પ્રાઇસમાં એક આઈપીઓ નો જે લો હતો એનું પણ બ્રેકડાઉન થઈ ચુક્યું હતું અને ત્યારબાદ પ્રાઇસ એક સાઇડવેઝ મોમેન્ટમ બતાવી રહ્યો છે. ડિક્લાઇન થવાની જગ્યાએ એક સાઇડવેઝ મોમેન્ટમ છે, તો એક સાઇડવેઝ ટુ અપ સાઇડની મોમેન્ટમ અહીંયા એક્સપેક્ટ કરી રહ્યો છું અને ઓલમોસ્ટ એક પંદરસો પંદરસો વીસ સુધીના ટાર્ગેટ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. અને પ્રાઇસ હજુ પણ એક ડાઉન ટ્રેન્ડમાં જોઈ રહ્યો છું. આ એક જસ્ટ એક બાઉન્સ બેક છે, તો પંદરસો દસ એક હું સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ જોઈ રહ્યો છું. તો જો આના બ્રેકઆઉટ નથી થતા તો એક એક્ઝિટની સલાહ રહેશે આ સ્ટોક માટે, કારણ કે સ્ટોક હજુ પણ એક ડાઉન ટ્રેન્ડમાં ચાલી રહ્યો છે અને કોઈ પણ સ્ટોક જ્યારે પણ આઈપીઓ નો લો બ્રેક કરે તો એ એક નેગેટિવ મોમેન્ટમ કહેવામાં આવે છે. તો જો એક પંદરસો દસની આજુબાજુ જો રિવર્સલ મળે છે યા એના બ્રેકઆઉટ નથી થતા તો એક એક્ઝિટની સલાહ રહેશે આ સ્ટોકમાં.
પંદરસો દસ એ લેવલ તમે ધ્યાનમાં રાખજો અને એ જો સસ્ટેન નથી કરી શકતો, એનાથી નીચે જાય છે, તો ક્વિકલી ફાસ્ટ તમે અહીંયાથી એક્ઝિટ કરી દેજો. નેક્સ્ટ સવાલ સૂર્યા પ્રજાપતિનો છે. બે કાઉન્ટર્સ છે, એમાંથી એક આ કાઉન્ટર આપણે ઓલરેડી ડિસ્કસ કરી ચૂક્યા છે, ટીવીએસ મોટર્સ, અને પણ એમને લોંગ ટર્મ માટે વાત કરવી છે, તો ટીવીએસ મોટર કે હીરો મોટોકોર્પ, લોંગ ટર્મ માટે અત્યારના ખરીદી કરવી હોય તો કયો કાઉન્ટર તમે પ્રેફર કરશો, અમિતજી?
લોંગ ટર્મ માટે જવું હોય તો ટીવીએસ મોટરને હાલમાં એવોઇડ કરવો જોઈએ, કારણ કે એઝ પર ઇલિયટ અહીંયા એક લાસ્ટ ફિફ્ટી હું જોઈ રહ્યો છું અને એ જ્યારે પણ કમ્પ્લીટ થશે ત્યારબાદ પ્રાઇસ એક સાઇડ વેઝ ટુ ડાઉન સાઈડના એક કરેક્શનમાં એન્ટર થતી હોય છે. તો ટીવીએસ મોટરને તમારે એવોઇડ કરવું જોઈએ, જ્યારે હીરો મોટર્સને હું એક નવી એક ઇમ્પલ્સ સ્ટાર્ટ થશે એવું મને લાગી રહ્યું છે. તો તમે હીરો મોટોકોર્પમાં નવી એન્ટ્રી કરી શકો છો. પ્રાઇસ ઓલમોસ્ટ તમે જોવામાં આવે તો પ્રીવિયસ હાઈથી અત્યારે તમે જુઓ તો ઓલમોસ્ટ તમને થર્ટી થર્ટી ફાઈવ પર્સન્ટના ડિસ્કાઉન્ટ પર મળી રહી છે. તો તમે હીરો મોટોમાં તમે નવી એન્ટ્રી કરી શકો છો ઉપરમાં પાંચ હજાર એકસો અને પાંચ પાંચસો પાંચ છ બસોના ટાર્ગેટ માટે. તો ટીવીએસ કરતા હીરો મોટર્સ મને એક સારું એક મોમેન્ટમ આવશે એવું લાગી રહ્યું, તો હીરો મોટર્સને એક તમારે પ્રાયોરિટી આપવી.
મોટોકોર્પને લોંગ ટાઈમ માટે તમે પ્રાયોરિટી આપજો, અહીંયા ખરીદી કરજો. પાંચ હજાર એકસો ને પ્લસ પાંચ હજાર પાંચસોના આપણે લોંગ રનમાં અહીંયા લેવલ્સ જોઈ શકીએ છીએ. એમના તરફથી બીજો એક સવાલ છે, લોંગ ટર્મ માટે એશિયન પેઇન્ટ તમે ચૂઝ કરશો કે ઇન્ડિગો પેઇન્ટ્સ?
પેન્ટ સેક્ટરમાં અગર જોવામાં આવે તો એશિયન પેઇન્ટ્સનો તમે જુઓ તો એનું એક ફંડામેન્ટલ પણ સારું છે અને એના બિઝનેસ પણ ઘણા સ્ટ્રોંગ છે એશિયન પેઇન્ટમાં. તો એશિયન પેઇન્ટમાં જવું જોઈએ. અને જો જોવામાં આવે પ્રાઇસ પ્રીવિયસ હાઈથી ઓલમોસ્ટ તમને અત્યારે પણ એક thirty eight forty percent decline પર મળી ગઈ છે અને અહીંયા હું એક ફ્લેટ કરેક્શન પેટર્ન એક કમ્પ્લીટ જોઈ રહ્યો છું લોંગ ટર્મ. તો લોંગ ટર્મનો એક અહીંયા એક કરેક્શનની પેટર્ન કમ્પ્લીટ છે અને જ્યારે પણ એક કરેક્શનની પેટર્ન કમ્પ્લીટ થાય ત્યારબાદ એક નવી ઇમ્પલ્સ સ્ટાર્ટ થતી હોય છે. તો જો લોંગ ટર્મનો વ્યૂ છે તો અત્યારે એશિયન પેન્ટ એકદમ બેસ્ટ લેવલ ઉપર છે. તો તમે લોંગ ટર્મમાં બે થી ચાર વર્ષના હોલ્ડિંગ માટે આરામથી આ આ એક લેવલે બાય કરી શકો છો અને આવનારા દિવસોમાં એક સારી એવી મોમેન્ટમ આ સ્ટોકમાં પણ જોવા મળી શકે છે. તો લોંગ ટર્મ માટે ઇન્ડિગો કરતા એશિયન પેઇન્ટને પ્રાયોરિટી આપી.
તો ઇન્ડિગો કરતાં આપણે એશિયન પેઇન્ટ્સને એક પ્રાયોરિટી આપીશું અને અહીંયા ત્રણથી પાંચ વર્ષમાં તમને સારો એવો ગેઇન થઈ શકે છે, એક પોઝિટિવ ટ્રેન્ડમાં કાઉન્ટર જઈ શકે છે, તો Asian Paints would be your choice. એ સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે, તો આપના કોઈ ડિસ્ક્લોઝર્સ, અમિતભાઈ?
આપણે જે પણ સ્ટોક ડિસ્કસ કર્યા છે, મારું કોઈ હોલ્ડિંગ નથી, પરંતુ અમારા ક્લાયન્ટનું હોલ્ડિંગ હોઈ શકે છે. અને thanks for inviting in show.
જી, આપનો પણ ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ અને એ સાથે જ મને પણ આપશો રજા, પણ જોડાયેલા રહેજો CNBC Bajar સાથે, લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.